ક્યાંય તમે ઊભા પાક કાપવા માટેની જાદુઈ કાતરમાં સ્ટેરિંગ નહીં જોયું હોય. એકદમ હાંકવાની મજા આવે એવી આ પ્રકારની સ્ટેરિંગ છે, આરામદાયક આરામદાયક કાતર છે. ખેડૂતો, ટાટાનું આમાં સ્ટીલ વાપરેલું છે. ગમે એટલા ઠેકડા મારશો તો આ રીપર મશીનને કાંઈ થાય નહીં. મેઇન આપણે આની પહોળાઈની વાત કરીએ તો 4.5 ફૂટનું આપણને કટિંગ આપશે. કોઈ પણ ઊભા પાકમાં, લીલો પાક હોય, સૂકો પાક હોય, એમાં ઘઉં હોય, ઉભળી જાતના ચણા હોય, ધાણા હોય, સોયાબીનમાં હોય, ચાર હોય કે મકાઈ હોય, રસકો હોય, એમાં અત્યારે આ 5 વીઘાની જાહેર તમે જોઈ શકો છો, એમાં અત્યારે આ મશીન ચાલે છે. ત્યાર પછી આપણે વાત એ ખેડૂતો આવે કે ભાઈ, આ કાપશે કેટલું ઊંચું? તો અત્યારે આ મશીનથી આ કાપેલું છે, તમે જોઈ શકો છો કે આપણે એક આંગળ હોય એટલું ઊંચું ઊંચાઈથી કાપશે, જેથી કરીને એક પણ પ્રકારના વધારે ખાપા ના રહે અને આસાનીથી આ મશીન ચાલી શકે એવા પ્રકારનું આધુનિક મશીન બનાવેલું છે. ત્યાર પછી તમને આગળ વાત કરું, ટાયરની વાત કરીએ તો હેવી ક્વોલિટીના ટાયર આપી દીધા છે અને એની સાથે આ ગ્રીવ્સ કોટનનું 5 એચપીનું એન્જિન આમાં ફિટ કરી દેવામાં આવ્યું છે. આની એવરેજની વાત કરીએ ને ખેડૂતો, એવરેજ તો બહુ સારી એવી છે, એટલે કે તમે 2.5થી 3 વીઘા માત્ર તમે 80થી 90 રૂપિયામાં કાપી શકશો, એટલી બધી આની એવરેજ છે. ભાડા કરવા માટે પણ બેસ્ટ છે. ત્યાર પછી ભારત દેશનું સૌ પ્રથમ રાજકોટનું નવું નજરાણું તમને કહું છું કે spv agri equipment, કે જે રાવકી પાળ રોડ રાજકોટ ઉપર જે આની કંપની આવેલી છે, ત્યાં આધુનિક સ્ટેરિંગ વાળી તમને આ કાતર મળશે. તમારે ક્યાંય હેન્ડલ પકડવાનું નથી, તમારે કાંઈ કરવાનું નથી. તમે વિડીયોમાં જોઈ શકો છો, સ્ટેરિંગથી કાતર હાંકવાની છે અને તમારે કોઈ પણ પ્રકારના પાક છે એ વાઢવાના છે. બીજી આ કાતરની તમને ખાસિયતની વાત કરી દઉં ખેડૂતો, તો આમાં કોઈ એવું નથી કે ડ્રાઈવર પાકા હોવા જોઈએ. નવા કોઈ લોકો હોય, કોઈ આપણા વાડીના ભાગિયા અથવા તો મજૂર લોકો હોય, એ પણ આને આસાનીથી ચલાવી શકે છે. એટલું જ નહીં પણ આને મહિલાઓ પણ આસાનીથી ચલાવી શકે છે. એવરેજમાં સારું છે અને આખું જે આ power reaper machine છે એ સીટ સાથે તમને મળી જશે. હવે કોઈ પણ ખેડૂતોને ભાડા કરવા માટે જોતું હોય અથવા તો હાંકવા માટે પોતાની વાડી માટે જોતું હોય તો આમાં સબસિડી પણ સુવિધા ઉપલબ્ધ છે, એટલે તમે સબસિડીમાં પણ લઈ શકો છો. ખાસ ઓફર છે, એની પણ તમે માહિતી મેળવી શકો છો. આ રીપર મશીનની ખાસ ખેડૂતો વાતચીત આપણે કરીએ તો તમને ઘર સુધી ફ્રી હોમ ડિલિવરીની અંદર આવી જશે. આની માટે તમારે એસપીવી એગ્રીનો સંપર્ક કરવો પડશે. જોવું હોય તો રાજકોટની ધરતી ઉપર આવીને તમે જોઈ શકો છો. તો અતિ આધુનિક ભારત દેશનું સૌ પ્રથમ સ્ટેરિંગ વાળું power reaper machine. અત્યારે ઘણી બધી પ્રકારની સિઝન આવવાની છે, ઘઉંની, જાહેરની, મકાઈની, જે ખેડૂતોએ લીલા પાકનું વાવેતર કરેલું હોય એ માટે તો અત્યારે આની બુકિંગ ચાલુ થઈ ગયું છે. બુકિંગ લેવા માટે પણ તમે કોલ કરી શકો છો. આવી અવારનવાર ખેતીવાડીની ટેકનોલોજીકલ અને ડિજિટલ માહિતી મેળવવા માટે જોતા રહો ખેડૂતપુત્ર ગુજરાતી, હંમેશા ખેડૂત મિત્રોની સાથે.